ડાબલા માંડતા ધરા ધમંગી સાબતી ધણુ સમંગી સાજ હી ગોટે રંભુરા જકોલું તાતો.
એ સાયકલ સીધી રે બજાર મોટર રોડે રોડે જાય. હે સાયકલ સીધી રે બજાર ગફુરજી રોડે રોડે જોય.
તું વાતો કરે ખાલી તારી ટેવડ નથી, અમારે હોમું પડવાનો તારું લેવલ નથી.
ભાળતો નહીં લે.
એટલે તું નહીં ભાલતો, આવડો મોટું બાઈક તને દેખાતું નહીં?
અલ્યા પણ સાયકલ તો સાઈડમાં આવતી હતી લ્યા.
એટલે સાયકલ વાળે વસો સાઈડ આવે છે, આમ આમ થાતો થાતો
આ ઢેસણ ભાજી નાખે મારો ઉભો કરી એકદમ નતો.
તો ભાજીએ વાત કરે, જોઈને આડવું પડે.
તો તું હેડ કીધા જોઈને.
તો ટણી છે ને કરે તું
એટલે ટાણી તું કરે હું કરું લે?
ઉભો થાય ને હવે પાળતો હાલતો છે નહીં બસ. ઓમ શું આમ આટલામાં કરતા કરતા શું હેડ્યા આવતો લે?
એમ કહેતો તો આમ જોઈને હેડ એમ કહેતો તો આમ.
આ હમણાં વધારે વાગ્યો તમને મરી ગયો હતો હમણાં.
હવે મેં આજે કહેતો
વાત કરે જા હેડ જા સોનું મનું.
તું જાય સોનું મોનું હેડ હજી.
એટલે ચમ લે ભાઈ ટણી છે ને કરે તું?
તું ચમ કરે ટાણી તાણ?
અલા વોક મારો નહીં, વોક તારો હે.
એટલે તારો છે લે બાઈક તારું છે, તું નહીં હળવું વાંચી કહેતો. આ તો સાયકલ છે.
એ શાંતિથી વાત કર ભાઈ તું તો નહીં કરવી એટલે
નહીં કરવી જાય. પડ્યો છે લોબો હેડ થઈને.
ઓહ તારી.
શું એટલે તારે એમ કહેજે લે.
એટલે ભાઈ તું જાને ખોટી મગજ મારી ના કરીશ.
તો ભાતો નતો તું?
એટલે તું ગરમી ના કરીશ, એટલે મારું કહું છું તને.
હાર તું હજી નીકળવાનું કરે હેડ ઉપર.
એટલે શેક તારે ટાયડા મેળા તો એક મિલો કોણ બોલ તારે હમણાં હાથમાં નહીં આવે. હું હારો કહું છું કે તમે શાંતિથી નીકળી દો, હું એ નીકળી દઉં.
પણ તને ભાળાતી નથી સાયકલ હું એમ કહું છું.
અરે પણ તને દેખાણું નહીં યાર, મને તો દેખાણું તું.
એટલે પણ તારો બાઈક છે, તારે બ્રેક તો મરાય કે ના મરાય?
તારે કરવાનું શું છે?
ચમ કરવાનું છું એટલે?
હા તો ટાણે છે ને કરે તું.
તો તું ભાળતો નતો આ પડ્યો અને વાજ્યું શું શું હાલીશ ભાઈ એમ કે છે.
એક તો વોક વોક તારો છે, વોક તારો છે, પાછો મને એમ કહે છે ભાતો નહીં, ભાતો નહીં, ભાતો નહીં. તારની વાત ના કોલા નેકળ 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 ખબર નહીં પડતી તને? હવે શાંતિ થઈને હવે નીકળી જાવ અહીંથી. રેડી?
હાલ નેકળ હેડ તું.
તું નીકળવાથી
એટલે તું નેકળ, તું બહાર નો છે લ્યા.
એટલે આ તને મેં એકદમ નહીં મેલું શું કરીશ?
તું મેલ દે પછી કહું લ્યા. તું હજી મને ઓળખતો નહીં હું કોણ છું.
નહીં ઓળખો, નથી ઓળખતો લે, નથી ઓળખતો, નથી ઓળખતો, બોલ શું કરીશ બોલ. બોલ.
એટલે તૂટી જાય પાછો હમણી લાખો.
એટલે એટલે તૂટી જાય છે એટલે વાત કરે તો ટણી કાને કરે? અમુક નથી મેલવો, નથી મેલવો, નથી મેલવો, લે શું કરીશ બોલ હવે?
મેલ દે લે એકદમ તું અહીંથી કહું. તું હજી મને ઓળખતો નહીં લે, હું હાથ નહીં ઉપાડતો એટલે લાખો.
હા પણ તો નહીં ઓળખતો લે એટલે તને મારે, બોલ શું કરીશ?
ઉભો રે, ફોન કરવા દે મારા ભાઈને.
હા કર તું તાર તાર ભાઈ નહીં ડેડી તું તાર તારા હગ વાલા મોમા ફઈના માસીના જેટલા બોલાવે ને એટલે બધાને બોલાવી જા.
હાર શાંતિ રાખ તું એકદમ નો. હેલો એટલે શું લે લે ગઈ એટલે હેડજી લે થોડીક માથાકૂટ છે, બહાર નો આવીને આમ માથાકૂટ કરી જો મને તો ચાર પાંચ તો હાબડાઈ દીધી છે. આવો રોડ ઉપર આવો ફટાફટ આવો તાણ હોય ગોઠતો નહીં મને એકલા તો.
તારે જોવું જ છે ને હવે, તારે ઝઘડો જ કરવાનો છે ને?
ઓય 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 ઝઘડો કરવાનો છે નક્કી.
નક્કી મોરે મોરો આવવાનું છે ને?
અલ્યા મોરે મોરો તારથી બોલાય ને બોલાવી દેતા.
ઉભો રે, મારે બધાને બોલાવ તમને કરે, હું મારા ભાઈ એકલાને બોલાવીશ ને વાત જે પૂરી તું.
હા બોલાય.
હલો લા ડેમરે જોઈ જાય લે.
હા હા બોલો. બસ આ ઘરે હતો,
હા તો ઘરે શું કામ કરો છો?
ઘરે બસ આ હેધણાના વરસાદ આવે આગા પાછા કરું.
જે બધું કામ કરતા બધું પડતું મેલી હાલને આપડે રોડ આવો, ઓ ઝઘડો થઈ ગયો છે ઓ રોડ ઉપર.
હા ચા ચી જગ્યાએ?
આ રોડ ઉપર આપણે ચોકડી ઉપર આવી જાઓ
હા તરત આવી ગયો. હડો હું ફટોફટ હો
ફટાફટ આવો, અને જે હાથમાં આવે ધોકા ને બોકા બધું લઈને જ આવી જાઓ.
હોમે લઈને હલવા ના જતો, હું તરત આવે હેડ,
ના એમ તો હાલ તો તારે થપડાયા છે, પણ તને કરે પોતે ફોન કર્યા જેને તેને.
તરત તરત હું આવી ગયો. તું યાર આવી ખાલી
હા રેડ તરત આવી જાઓ. લે બસ હવે તો જોઈ લે ખાલે.
હા જોઈ લે હવે
તને હું કહેતો હતો કે પ્રેમથી નીકળે હમણાં હાથ પગ ભગાઈને હમણાં નહીં પડ્યા તરત હમણાં.
કોણ ભગાઈને પડે કને ખબર હવે તાને.
આ તો જોઈ, હા તો સાઈડમાં કઈ ઉભો રાખ, તને ખબર પડે વાત કરે. તારની વાત ને હું કહેવા દઉં તું રેવા દે રેવા દે.
અલ્યા તું હવે તું જોઈ લે હવે તું હેડ.
ઉભો રહે, એકદમ એનર્જી સડાવે થોડી. એ મહેમાન, એટલે કોઈ કૂતરું બીજું અડકાય છે કે મારા થોડો છો તો
હા, ના ના, આ મારા ભાઈનો ફોન આવ્યો તો, માથાકૂટ થઈ છે, અહીંયા દૂર ઝઘડો થઈ ગયો મોટા પાયે.
એવું છે એમ?
ઓય, તમે ત્યાં દોડતા હતા
લ્યો હડો તાણ. એટલે અમારે મારા ભાઈનો ફોન આવ્યો હતો કે માથા કુર્સી છે ત્યાં આવું છે હો.
એમ? લહડતા
લ્યો હડો.
અલે આમ તો ચાલ્યું નતું રહ્યા તું. હવે ફોન કર કે જેટલે હાથ બોલે હાથ બોલે હાથ મોડું થાય છે.
એટલે ભાઈ વસુના ગાડીશ અને ગાડીને હાથમાં આલી દઈશ, ખબર નહીં પડે પાછી હમણે.
તું ભાઈ ફોન કરીને ટાઈટ પર રહ્યા વગરનું સોનું મોનું હેડ ને.
એટલે તું તું બોલાય તારે હોય એટલે બોલાય. ચાલ્યા નતો તો ઓમ ને તેમ ને
તે ફોન પેલો કરે તને બોલે ચાર ના વાત ના આવે છે વાત કરે છે.
આવે જ રોશે, બંકો આવે જ રોશે. તું શાંતિ રાખ ખાલી.
તું બંકાની વાત કરે છે મને એટલે ઘણા તું જો ને હમણાં તું ખાલા તું ખાલી તને આવા દે.
તો હમણાં એક હળવા હાથની મિલી તો ચોય તો પડ્યો છે હમણાં.
અલ્યા દાદા અહીંથી હમણાં ખબર પડે તો ખાલી ચિયો હમણાં મારો ને ચિયો માર ખાતું તું ખાલી હમણાં એક દના ખાલા તો એક દનો આ બાજુ પોસે બધી વાત યાર. લે હળો ખડો લે.
એટલે છે રે તાલી ઘરે લે ગઈ તમે યાર.
અલ્યા ઘરેથી લાકડી લઈને હેડો, પછી યાદ આવે થોડો નાહી નાખું.
એટલે કોઈ કોઈ બીજો કોઈને લગન બીજો નતા કોઈ નાવા રહ્યા તો.
એટલે એવું નહીં પણ નાહી જાય એટલે આ પરસેવો ના બહાર ઘણો.
એટલે શું કરશે, આ તો બૈડા લાલ કરી નાખતો, મને તો માર્યો છે.
આ ચાર નો ફોન કરેલો ડેમરે તમને મેં.
એટલે ભૂખ લાગી, ખાવા રહ્યો તો
એટલે ખાવા એટલે ખાવા એટલે અરે અમારા મોર ના બોલાય ના કે અમારા આ એમ તો થપડાયા છે મેં એમ તો થોડો કે ને હું હે
કુચ્યો હતો એ રહ્યો એમ પાછું રહી પાછળ ફોટું ફોડતા.
પાંચ ઉભા રહો તમે, ફોડી એમ નહીં ફોડવાનું.
અને તાણી
કોઈ એકદમ અને આ પૂછો શું હતું વાત પૂછો એકદમ નહીં.
તું વાત કર પેલા, તું વાત કર.
રેડી કહેતો હતો ને કે આમ છે ને આમ છે, બોલે આ બોલ શું તું શું કરશે શું કરી નાખશે.
એ માર ભાઈઓ મેં વાગણી ના કરે, જે હોય ને તો હોમી સાથી વાત કર, બીજી વાત છોડ.
અરે તારો ભાઈ તારા ભાઈને વાકે તો મારો વાંક નતો વાત કરે તું.
એટલે માર ભાઈ સાયકલ લઈને જતો, તારી પાસે કૂટર હોય તારા થોડું હળવું રખાય, વાત કેવી કરે છે?
એ ડેમરી એટલે આરો તો મારી નાખે એવું લાગે યાર.
હા, તું મોર રે છેડે, હું ઊભો છે.
એટલે તમને તમે કેમ બોલાયા છો યાર?
અરે હું તાર છેડે નહીં,
એટલે
આ લાકડીઓની જગા બે નાળ વાળે લીધી, આદરીએ તો આદરી જોણીએ, એમો વાત ના હોય બીજી.
ડેમરી તમે કોક પેલા પેલા ગોણા ગાયરા છે લ્યા.
મને તો કોઈ આવડતું જ નહીં. લાકડ છોડ પડી તો.
ના ના એ લડવું હોય તો એકલો આવજે, લડવું હોય તો લડવું હોય તો એકલો આવજે, લડવું હોય તો.
એટલે ગઈ લાવજો મને કાતર આલજો.
હા
લે
લે લે આઈ જાય. લે ગઈ પેલું સપાકરું ગઈ નાખો થોડુંક મને ધનુર ઉપડે
હા, લાકડી ભેગું ધનુર ઉપાડી ગયું.
તો.
એટલે આ ધનુર ની ધનુર ની વાત કર કે
આઈ ધનુ તમને જો ખબર પડે છે આમ
તો હું સપા કરું કરું તને ધનુર ઉપડી જાય ને.
પૂરે પૂરો.
હા દથોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા, બાગ બોલી ગામડામાંથી હાક બાગ છૂટા શિકાર ઝાડ બછૂટા પે નાક જાણે છૂટા આસમાન છે તો ફૂટા જમી તક ગળા ફાળા તેગ વાળા પ્રલય ગાળા વેદ જાગે પાંડા વાળા રંગા ગાળા રંગટાળા ફૂલ ફગવા ઉઢેડા વાહે વાદળા નર ફળે પડે તારી કરે મદગારે વેણે તોર માર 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 માર.
એ ઉભો રહો લ્યા. એ એ ભરો લ્યા, એ ભરો હાલ ભરો. એ
કાકા કાકા કાકા, હો પેલા ગફુ કાકા લડેલા છે ચકણ એટલે હેડ જાવું પડશે મારું.
પેલા ઠેકરે લેવડો તાર.
હેડ હેડ હેડ.
એ
એટલે ગયો ગફુરજી, એ ડેમરે, આ શું છે બધું? લે સમજ્યા શું કરો છો તમે? આ તમા શું છે? અલે એ આ આવ સોરાય, લે આવ સોરાય.
અલ્યા તાણી કરાય
એ અરે લેખાઈ શું કર્યું છે તમે? લે ઉઠો લેખાઈ, એ લેખાઈ, લે એ લે એ એ અલ્યા કોના ભાઈ કોના ઓ પકડો લે પકડો.
પકડ લે. તું મને પકડ કે લે, તું પકડ, તું મને પકડ લે.
હા પકડ્યો પકડ્યો.
અલે પકડ, અલે પકડ કે.
એ લે આ છોડી મેલો લ્યો.
એ
જો એ એ એ એ આ શું કર્યું તમે? આ અલ્યા તમે આ બધું આવા છો ગફુરજી?
અલ્યા પણ આવવાના વખત મારા નહીં.
એટલે ઓક તમારા બે ના હતા.
અલ્યા ગફુરજી, અલ્યા પણ તમે હવે શેડ મેલો ને ડેમરે, તમે તો હાવ ગોડાવરા કરો છો બધું. આવું ના કરાવરાય, આવું આવું વઢાતું છે યાર.
આવું ના વઢાય, ગમે એના વખ હોય.
તમે એક કામ કરો, હોય ને ઉભા કરો, હળો લઈ લો માર ઘરે અને જે છે ઠપકો આવે હાલો બાર મેલો બુડાવો છો ના હોય આપણે હળો ઉભા કરો.
એટલે પણ વાંચી કેટલું આજ જવું રે
લે કે લડો લે કે હળો લે કે એ લે કે લે પકડે ગફુરજી, પકડો ગફુરજી. લે વધારે વાજુ છે લાગે હોય ને.
અલ્યા અલ્યા આવવાને વધારે વાગી ગયું છે તાણી.
અરે વધારે વાજુ છે. લે સંભળ પહેરો. હેડો મારા ઘરે હેડો, મારા ઘરે હેડો, હેડો મારા ઘરે હેડો.
કેમ બધું ભમેલું છે? એટલે આ મને મારું દવાખાને લીધા પડજો.
હવે હેડો તો ગાડી બોલાવો, મારા ઘરે ચા પાણી કરાવવા હેડો એકદમ. ના ડેમરે આ વઢવામાં કોઈ રાખ્યું નહીં, આ વઢાય નહીં આવું બધું.
હા, અરે મારું બધું મારે હવે અચાનક ફોન આવે ભાઈ હોય એટલે જાવું તો પડે તોડીને.
પણ એમ નહીં, આપણે તમે મોટા છો અને સમજાવો, આ વઢાય નહીં આવી રીતના.
અરે પણ આ તો નહીં કહેતા કે
લ્યો બેહો બેહો આવરા, હું છોકરાને કહું ચા મેં કે બેહો આવરા લેજો. એટલે તમે લે કઈ શું બધું હાવ આવ ગોડા વેડા કરો છો? એટલે એ ગફુરજી તમે કોઈ મોણા છો? બેહો બેહો, પઢ્યામથી મુસા આવતા નહીં. બેહો. એટલે છોકરાઓ પોણી પા પડું પેલું પોણી પા.
લ્યો પેલું પોણી આલજો ઉભા રહો. લ્યો તાર પોણી.